કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ધોરણ આઠ ગણિતની અંદર સંમેય સંખ્યાઓ, જેમાં આપણે આ બધા જ જે ગયા વિડીયો ભણ્યા એ બધા જ વિડીયોની અંદર તમને મિત્રો જે સંમેય સંખ્યાની બેઝિક્સ છે ને, જે પાયો છે ને, એ તમને બધું ક્લિયર કરાવવામાં આવેલું હતું, બરાબર છે? જેમ કે સંમેય સંખ્યા કોને કહેવાય એ આપણે પહેલા વિડીયોમાં જોયું હતું. ત્યાર પછી સંવૃતતા કોને કહેવાય એ પણ આપણે પહેલા વિડીયોમાં જોયું હતું. ત્યાર પછી બીજો નિયમ જે હતો ક્રમનો ગુણધર્મ, કે ભાઈ સંમેય સંખ્યામાં ક્રમનો ગુણધર્મ કેવી રીતે કામ કરે છે, કે ભાઈ સંમેય સંખ્યામાં જો ક્રમ ચેન્જ કરવામાં આવે તો સરવાળામાં, બાદબાકીમાં, ગુણાકારમાં અને ભાગાકારમાં શું ફેર પડે છે એ આપણે જોયું હતું. એના પછી મિત્રો ત્રીજા વિડીયોની અંદર આપણે જૂથનો નિયમ શીખ્યા હતા કે ભાઈ ગ્રુપ બનાવવામાં આવે, સમજો કે ત્રણ સંમેય સંખ્યાઓ છે, આ ત્રણ સંમેય સંખ્યાઓમાં વારાફરતી આપણે અલગ અલગ ગ્રુપ બનાવીએ અને ગ્રુપ બનાવવાથી સરવાળામાં, બાદબાકીમાં, ગુણાકારમાં અને ભાગાકારમાં શું ફેર પડે છે, જવાબમાં કંઈ ફેર પડે છે કે નથી પડતો, મિત્રો તમામે તમામ ચર્ચાઓ આપણે એ બધા વિડીયોઝમાં કરેલી છે. જો તમે પહેલી વાર આ વિડીયો જોતા હોય ને તો ખાસ મિત્રો એની પહેલાં તમે એના પહેલાંના વિડીયો જોઈ લેજો, બરાબર છે? કારણ કે એ બધા બેઝિક્સ તમને ક્લિયર થશે તો તમે મિત્રો આ વિડીયોમાં સારી રીતે ભણી શકશો. હવે મિત્રો આપણે આ વિડીયોમાં ચાલુ કરવાના છે જીરો સાથેની પ્રક્રિયા, એટલે કે જીરો સાથેની ક્રિયા અને એક સાથેની ક્રિયા, બરાબર છે? કે ભાઈ કોઈ સંમેય સંખ્યા છે, હવે સંમેય સંખ્યાની અંદર જો આપણે જીરો ઉમેરીએ, જીરો બાદ કરીએ, જીરો વડે ગુણીએ કે જીરો વડે ભાગીએ તો જવાબમાં શું ફેર પડે છે એ આપણે ચેક કરવાનો છે. એવી રીતે આપણે શીખશું એક વડે, તો કે ભાઈ સંમેય સંખ્યાને એક વડે સરવાળો કરીશું, પછી એક વડે માઇનસ કરીશું, પછી એક વડે ગુણીશું અને પછી એક વડે ભાગીશું. તો આ બધું કરવામાં આવે તો શું ફેર પડે છે જવાબમાં એ આપણે ચેક કરવાનો છે. અને મિત્રો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર? તમે લોકો એવું સમજતા નહીં કે સ્વાધ્યાયમાં નથી આપેલું એટલે અમે લોકો નહીં કરીએ, બરાબર? તમે એ જગ્યાએ ભૂલ કરી રહ્યા છો મિત્રો. થિયરી શીખવી એ બહુ જરૂરી છે, બરાબર? સ્વાધ્યાય કરતાં પણ જરૂરી છે થિયરી શીખવી, બરાબર? કારણ કે તમને થિયરી જ નહીં આવડે તમને સ્વાધ્યાય પણ નહીં આવડે. ક્લિયર ને કટ વસ્તુ છે, એટલા માટે મિત્રો ખાસ ક્લિયરી જે થિયરી પર ખાસ ફોકસ કરજો, બરાબર છે? ચાલો શરૂઆત કરીએ આપણે. તમે જોયું તેવી રીતે કે આપણે ગયા વિડીયોમાં પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા જોયું હતું. ત્યાર પછી તમને મેં શીખવાડ્યું હતું અહીંયા બાજુમાં સંમેય સંખ્યા કોને કહેવાય, બરાબર? કે ભાઈ પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં, એટલે કે એક લાઇન હોય ને ઉપર એક સંખ્યા અને નીચે એક સંખ્યા હોય, આવી તમામે તમામ સંખ્યાઓ જેમાં ક્યુ છે ને ક્યુ એ જીરો ન હોવો જોઈએ, ખાલી બસ એ એક નિયમ હતો, એ તમને શીખવ્યો હતો. અને ત્યાર પછી આપણે સંવૃતતાનો ગુણધર્મ જોયો હતો, ત્યાર પછી આપણે ક્રમનો ગુણધર્મ જોયો હતો, ત્યાર પછી આપણે જૂથનો ગુણધર્મ જોયો હતો. અને આજે આપણે સમજવાના છે જીરો સાથેની ક્રિયા, બરાબર છે? આપણે વારાફરતી સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર લઈ લઈએ અને બધું જ આપણે બધું ક્લિયરિફાઈ આપણે સાબિત કરી દેવાના છે, બરાબર છે? કારણ કે આ સિમ્પલ વસ્તુ કેવું છે ખબર મિત્રો, તમારે માત્ર એક સેન્ટેન્સ જ મોડે કરવાનું છે, પણ આપણે આ બધી કેમ માથાકૂટ કરી રહ્યા છે કે તમને બધું ક્લિયર ખબર પડે કે કેમ આવું થઈ રહ્યું છે, બરાબર છે? ગણિત વિષય કેવો છે ગણિતમાં આપણે સાબિત કરવું પડે, એટલા માટે તમને સાબિત કરીને બતાવીશ કે શા માટે જીરો છે એ તટસ્થ કહેવાય, કોના માટે, એક છે તટસ્થ કહેવાય, કોના માટે, બરાબર? ચાલો સમજીએ. સૌથી પહેલા આપણે કરીએ સંમેય સંખ્યા લખીએ, બરાબર? સમજો કે એક સંમેય સંખ્યા લખું છું, આપણે સિમ્પલ સંમેય સંખ્યા લખીએ કે તમને ગણતરીમાં અત્યારે ઇઝી પડે અને સમજણ જલ્દી પડી જાય. ચાલો, જેમ કે એક સંમેય સંખ્યા લખીએ છીએ આપણે, સમજો કે એકના છેદમાં બે, બરાબર છે? એકના છેદમાં બે એક સંમેય સંખ્યા અમે લખી. હવે આ એકના છેદમાં બે જે સંમેય સંખ્યા લખીને મિત્રો, આ સંમેય સંખ્યાનો આપણે વારાફરતી સરવાળો કરીએ, બાદબાકી કરીએ, ગુણાકાર અને ભાગાકાર કરીએ, કોને જોડે? જીરો જોડે. સૌથી પહેલા આપણે કરીએ સરવાળો, એટલે આપણે હેડિંગ કરી દઈએ સૌથી પહેલા સરવાળા માટે, સરવાળા માટે. ચલો, કે એકના છેદમાં બે માં આપણે સરવાળો કરીએ કોનો? તો કે જીરોનો. તો સિમ્પલ વસ્તુ છે મિત્રો, કોઈ પણ સંખ્યામાં આપણે જીરોને ઉમેરીએ તો કંઈ ફરક પડે? ક્યારેય ફરક પડે? ના પડે. એટલે શું આવશે જવાબ? એકના છેદમાં બેનો એકના છેદમાં બે આવશે. ક્લિયર થઈ ગયું? એવી રીતે આપણે કરીએ બાદ બાકી. બાદ બાકીમાં ચેક કરીએ કે કંઈ ફરક પડે છે. બાદ બાકીમાં ચેક કરીએ આપણે, સંમેય સંખ્યા લખી દઈએ એકના છેદમાં બે સંમેય સંખ્યા, અને એમાં ઓછા કરીએ આપણે જીરો. તો કોઈ પણ સંખ્યામાંથી જીરોને માઇનસ કરીએ તો કંઈ ફરક પડે? કશું ફરક ના પડે, એટલે જવાબ તેનો તે જ આપણને મળે. ક્લિયર છે ને? પાંચ વત્તા જીરો કરો તો જવાબ શું આવે? પાંચ જ આવે. માઇનસ સાત વત્તા જીરો કરો તો પણ આન્સર કેટલો આવે? માઇનસ સાત જ આવે, બરાબર? જીરો પ્લસ જીરો કરો તો પણ જવાબ કેટલો આવે? જીરો જ આવે. એનો મતલબ એવો થાય મિત્રો કે જીરોમાં આપણે સરવાળો કરીએ કે બાદબાકી કરીએ, બરાબર છે, એમાં આપણને જવાબમાં કોઈ ફરક પડે નહીં, એવું ને એવું જ આપણને મળે છે. જોયું ને? એવું ને એવું જ આપણને મળી જાય છે, કોઈ જવાબમાં ફરક પડતો નથી. હવે આપણે ટ્રાય કરીએ ગુણાકાર અને ભાગાકારની અંદર શું ફરક પડે છે. તો ગુણાકારમાં શું ફરક પડે છે જોઈએ આપણે. ગુણાકાર, ચાલો ગુણાકાર માટે ચેક કરીએ તો એકના છેદમાં બે ગુણ્યા જીરો. હવે તમને ખબર હશે કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરીએ આપણે કોના વડે? જીરો વડે, તો સંખ્યા જીરો જ થઈ જાય, બરાબર છે ને? કે બે ગુણ્યા જીરો તો જીરો થઈ જાય, પાંચ ગુણ્યા જીરો તો જીરો થઈ જાય, માઇનસ ત્રણ ગુણ્યા જીરો તો શું થઈ જાય? જીરો. એટલે મિત્રો કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરીએ આપણે જીરો વડે તો જવાબ આપણને કેટલો મળે છે? જીરો જ મળે છે. ક્લિયર થઈ ગયું? હવે જોઈએ આપણે આપણું લાસ્ટ ગણતરી ભાગાકાર માટે ચેક કરીએ. ચલો, એટલે એકના છેદમાં બે સંમેય સંખ્યા, એને ભાગી લઈએ આપણે જીરો વડે, તો એકચ્યુઅલમાં ખબર આવું થતું હશે આની અંદર એકના છેદમાં બે ભાગ્યા જીરો. આ બે છેદમાં આવી જાય એટલે કે એકના છેદમાં બે ગુણ્યા જીરો, બરાબર ને? કે અંશનો છેદ હોય ને એ છેદમાં આવી જાય, એટલે આ બે છે ક્યાં આવી જાય? અહીંયા જીરો જોડે આવી જાય, એટલે બે ગુણ્યા જીરો એટલે અહીંયા શું બનશે? એકના છેદમાં બે ગુણ્યા જીરો એટલે કેટલા આવે? જીરો. અને આપણે પહેલાં જ વાત કરી ચૂક્યા હતા, બધાને ખ્યાલ હોય તો, કે ભાઈ છેદમાં જીરો ક્યારેય હોવો જોઈએ નહીં. જ્યારે કોઈ સંખ્યાની નીચે છેદમાં જીરો આવેલો હોય ને એનો મતલબ કે સંખ્યા જ નથી એવું સમજવાનું, બરાબર? કે આવી એકચ્યુઅલમાં કોઈ સંખ્યા પોસિબલ થાય નહીં. એટલે આને શું કહેવામાં આવે મિત્રો? આને કહેવામાં આવે અવ્યાખ્યાયિત, અવ્યાખ્યાયિત કહેવામાં આવે. બસ આટલું જ છે. હવે આની પરથી આપણે કેટલાક તારણો કાઢીએ, બરાબર? કયા કયા તારણો આપણે કાઢવાના છે કે ભાઈ જ્યારે આપણે સંમેય સંખ્યા હોય તો સંમેય સંખ્યામાં એવો ને એવો જવાબ શામાં મળે છે? તો મિત્રો એવો ને એવો જવાબ પણ શામાં મળે છે? તમે જુઓ કે આ સરવાળાની અંદર અને બાદ બાકીની અંદર, સરવાળા અને બાદ બાકીની અંદર મિત્રો આપણને સેમ ટુ સેમ આન્સર મળે છે કે જીરોને ઉમેરવાથી કે જીરોને માઇનસ કરવાથી જવાબમાં કોઈ ફરક પડતો નથી. એટલે સંમેય સંખ્યા માટે સંમેય સંખ્યા માટે સરવાળા અને બાદબાકીનો સરવાળા અને બાદબાકીનો તટસ્થ ઘટક કોણ છે? યાદ રાખજો મિત્રો, શું કહેવાશે કે ભાઈ તટસ્થ ઘટક કોણ છે? તો કે ભાઈ જીરો છે, બરાબર છે? હવે તમારો ક્વેશ્ચન નીકળશે, બરાબર છે, કે ભાઈ સંમેય સંખ્યામાં સરવાળા અને બાદબાકી માટે તટસ્થ ઘટક કોણ છે? તો કે ભાઈ જીરો છે. કયો છે? જીરો. જીરો જોડે સરવાળો કરીએ કે માઇનસ કરીએ કોઈ ફરક પડશે નહીં. ક્લિયર થઈ ગયું મિત્રો આટલી વસ્તુ તમને? ચાલો હવે આપણે શીખીએ એક સાથેની ક્રિયા, કે આપણે હવે એક જોડે કરીએ તો શું ફરક પડે છે. ચાલો સૌથી પહેલા હેડિંગ મારીએ આપણે સરવાળામાં શું ફરક પડે છે એના માટે, એટલે સરવાળા, પછી અહીંયા હેડિંગ કરી દઈએ બાજુમાં બાદ બાકી માટે પણ કરી દઈશું અત્યારે, સરવાળા અને બાદ બાકી. ચલો આપણે એક્ઝામ્પલ લઈ લઈએ, એકદમ સિમ્પલ એક્ઝામ્પલ લઈ લઈએ અત્યારે સમજવા માટે. એકના છેદમાં બે, બરાબર છે? એકના છેદમાં બે એક્ઝામ્પલ આપણને વધારે માફક આવશે. એકના છેદમાં બેમાં આપણે એક ઉમેરવાના છે અને જોઈએ જવાબમાં કંઈ ફરક પડે છે. તો તમને ખબર છે કે ભાઈ ઉપર એક એકલા હોય તો છેદમાં કંઈક મૂકવું પડે, તો શું મૂકવું પડે? એક જ મૂકવો પડે. એટલે તમે જોજો ગણતરી થશે અહીંયા આવે કે ભાઈ એક ગુણ્યા એક એટલે એક પ્લસ બે ગુણ્યા એક એટલે બે, છેદમાં છેદનો ગુણાકાર એટલે બે એકા બે. તમે જુઓ મિત્રો કે એક પ્લસ બે કરો તો કેટલા આવે છે? અહીંયા ત્રણ મળે છે અને બેના બે. મતલબ કે જો કોઈ બી સંમેય સંખ્યામાં એક ઉમેરવામાં આવે ને મિત્રો તો જવાબ એવો ને એવો આવતો નથી, જવાબ અલગ આવે છે, બરાબર છે? ચાલો બાદ બાકી કરીએ આપણે. હવે સંમેય સંખ્યા આપણી છે એકના છેદમાં બે, એમાં આપણે ઓછા કરીએ એક, પણ એકલો એક તો હોય નહીં એટલે છેદમાં આપણે એક મૂકી દેવાનો. ચલો ફરીથી ગણતરી મારી, એક એકા એક માઇનસનું માઇનસ અને બે એકા બે, અહીંયા બે ગુણ્યા એક કરો એટલે બે આવે. હવે આની ગણતરી કરીએ તો એકમાંથી બે જાય તો માઇનસ એક આવે અને છેદમાં બે. અહીં પણ સેમ વસ્તુ કે ભાઈ એકના છેદમાં બેમાં એક માઇનસ કર્યું આપણે ત્યારે મિત્રો જવાબમાં ફરક પડે છે.
આપણું એકના છેદમાં બે હતું, જવાબ કર્યો તો માઇનસ એકના છેદમાં આપણને બે મળ્યું, મતલબ કે આમાં જવાબમાં ફરક પડે છે. હવે ગુણાકાર કરીએ આપણે. હવે આપણે ગુણાકાર કરીને ચેક કરીએ. હેડિંગ કરીએ સૌથી પહેલાં ગુણાકાર અને અહીં કરીએ આપણે ભાગાકાર. ભાગાકાર તો સંમેય સંખ્યા આપણીથી એકના છેદમાં બે ગુણ્યા એક. ચલો શું આન્સર આવે છે? તો એક એકા એક થાય અને છેદમાં બેના બે. તમે જોઈ શકો છો મિત્રો કે ગુણાકારમાં આપણે એક ગુણાકાર કરીએ ને જોડે એક કરીએ ને તો કોઈ ફરક પડતો નથી. તમને ખ્યાલ છે એવી રીતે કે પાંચ ગુણ્યા એક કરો તો પાંચ જ આન્સર આવે, પાંચ એકા પાંચ. બાર ગુણ્યા એક કરો તો આન્સર કેટલો આવે? બાર જ આવે, બાર એકા બાર, બરાબર. પચીસ ગુણ્યા એક કરો તો બી આન્સર કેટલો આવે? પચીસ જ આવે. મતલબ મિત્રો ગુણાકારની ક્રિયામાં ગુણાકારની ક્રિયામાં જો એક કરવામાં આવે ને તો જવાબમાં કોઈ ફરક પડતો નથી એવું આપણે કહી શકીએ. અને હવે આપણે ચેક કરીએ ભાગાકારની અંદર, તો સિમ્પલ લખીએ સૌથી પહેલાં બે એકના છેદમાં બે ભાગ્યા એક. હવે મિત્રો સિમ્પલ છે કે ભાગ્યા એક એટલે છેદમાં એક મૂકવાનું, ગુણાકાર અહીંયા ફેરવી દઈએ આપણે તો બી સેમ જ થવાનું છે. એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં એક જ થાય, કારણ કે એક ઉપર આવે ને એક નીચે આવે એટલે એ જ થવાનું ને. એટલે એક એકા એક અને બે એકા બે, એટલે અહીંયા જવાબ શું આવશે આપણો? એકના છેદમાં બે આન્સર આવશે. એનો મતલબ કે ગુણાકાર અને ભાગાકાર આ બંનેની ક્રિયાની અંદર મિત્રો, ગુણાકાર અને ભાગાકાર આ બંનેની ક્રિયાની અંદર યાદ રાખજો કે એક કેવો છે મિત્રો? તટસ્થ છે. એક કેવો છે? તટસ્થ. ગુણાકારની ક્રિયામાં અને ભાગાકારની ક્રિયાની અંદર જ્યારે એક આવે તો જવાબમાં કોઈ ફરક પડતો નથી. એટલે આપણે કહી શકીએ કે આમાં તટસ્થ કોણ છે મિત્રો? એક છે. કઈ કઈ ક્રિયામાં? તો કે ભાઈ ગુણાકારની ક્રિયામાં આપણે ગોળ કરી દઈએ અને ભાગાકારની ક્રિયાની અંદર એક એ તટસ્થ છે. હવે મિત્રો આપણે વાત કરીએ સિમ્પલ બીજી, યાદ રાખજો કે આપણે શું શીખ્યા પહેલાં કે ભાઈ જીરો તટસ્થ કઈ ક્રિયામાં છે, જીરો તટસ્થ કઈ ક્રિયામાં છે? તો આપણે શું શીખ્યા કે ભાઈ સરવાળામાં અને બાદ બાદ બાકીમાં તટસ્થ જીરો છે. પણ મિત્રો જો આપણે ક્રમ બદલી દઈએ ને, ખાસ યાદ રાખજો, હવે ક્રમ આપણે જો ચેન્જ કરી દઈએ મિત્રો, તો ક્રમ ચેન્જ કરવાથી હજી એક વસ્તુ માઇનસ થઈ જાય. કઈ ખબર છે? બાદ બાકી. કે ક્રમ ચેન્જ કરવામાં આવે તો સરવાળામાં કોઈ હજી ફરક નહીં પડે, પણ બાદ બાકીમાં ફરક પડશે. કે ભાઈ એકના છેદમાં બેમાંથી જીરો માઇનસ કરો તો એકના છેદમાં બે જ આવશે, એ ક્લિયર કટ વસ્તુ છે. પણ જો જીરોમાંથી આપણે એકના છેદમાં બે માઇનસ કરશું ને મિત્રો, તો આપણો જવાબ આખો અલગ આવશે. એટલે આપણે સિમ્પલ એક વસ્તુ વિચારીશું કે આપણે બરાબર વાક્ય યાદ રાખજો મિત્રો, ખાસ વાક્યને ખાસ મોઢે કરી નાખજો, યાદ રાખજો કે સંમેય સંખ્યામાં સરવાળા માટે તટસ્થ ઘટક કયો છે? તો કે ભાઈ જીરો. કયો છે? જીરો. બાદ બાકીને ત્યારે ગોળી મારો, એને ભૂલી જાઓ અત્યારે, કોઈ તમારે યાદ કરવાની જરૂર છે નહીં, બરાબર? કારણ કે ક્રમ ચેન્જ કરતા આ નિયમ પાછો ચેન્જ થઈ જાય છે. એટલા માટે સિમ્પલ કે ભાઈ સરવાળા માટે સંમેય સંખ્યામાં સરવાળા માટે જીરો તટસ્થ ઘટક છે, અને સંમેય સંખ્યામાં ગુણાકાર માટે તટસ્થ ઘટક કોણ છે? એક છે. ગુણાકાર માટે તટસ્થ ઘટક કોણ છે મિત્રો? એક છે. અને સરવાળા માટે જીરો છે. યાદ રહેશે ને બધાને? ક્લિયર છે મિત્રો? તો અહીં આપણો જે આ વિડીયો છે ને એ પણ પૂરો થાય છે. આપણી બધી જ થિયરી આપણે પૂરી કરી નાખી, બરાબર છે? આપણે કુલ ચાર ભાગ બનાવ્યા અને ચારે ચાર ભાગમાં મિત્રો સંમેય સંખ્યાની બધી જ વાતો આપણે કરી નાખેલી છે, કશું પણ બાકી રહેતું નથી. ક્લિયર છે? કશું પણ બાકી રહેતું નથી મિત્રો. આટલું ડિટેલમાં મિત્રો તમને કોઈ સમજાવે નહીં, કારણ કે સ્કૂલમાં શું કરશે, તમને ખાલી સ્વાધ્યાય ટૂંકું ટચ છે ને, એટલે તમને સ્વાધ્યાયના અનુસાર તમને ચલાવશે અને તમને સંમેય સંખ્યાની વસ્તુ જે બાકી છે તમને ખબર જ નહીં પડે કે સંમેય સંખ્યા એકચ્યુઅલમાં છે શું, બરાબર? ઘણા બધા વિદ્યાર્થી મિત્રો તો સંમેય સંખ્યા નામ સાંભળીને જ ગભરાઈ જાય છે કે ભાઈ સંમેય સંખ્યા તો આવું કેવું અલગ જ ટાઈપનું નામ છે, તમને ખબર જ નથી પડતી. અને મિત્રો એ વસ્તુ તમને ધોરણ નવમાં પણ હેરાન કરશે, ધોરણ દસમાં પણ તમને હેરાન કરશે. એટલા માટે આપણે ખાસ મિત્રો વધારે ટાઈમ લગાડ્યો આ થિયરી પૂરી કરવામાં, પણ તમારું બેઝિક ક્લિયર થઈ ગયું હશે હવે, બરાબર, કે સંમેય સંખ્યા એકચ્યુઅલમાં કોને કહેવામાં આવે. હવે મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે એ પૂરું કરાવીશું અને એની સિવાય આપણે જે ઉદાહરણ દાખલા કરા ને, એક ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે એ પણ આપણે કરાવી જ દેવાના છે. ક્લિયર છે? તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો ચેનલ પર અને વિડીયોમાં પહેલી જ વાર આવ્યા હોય ને તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને ખાસ મિત્રો કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટ મિત્રો વાંચવાની મને ખૂબ મજા આવે છે અને એના કારણે મિત્રો મોટિવેશન પણ કંઈ અલગ જ ટાઈપનું મળે છે, બરાબર? કે એના કારણે મિત્રો વધારેમાં વધારે તમારા માટે બેસ્ટમાં બેસ્ટ આપણે અહીંથી આપીશું. તો ખાસ મિત્રો લાઇક કરી, કોમેન્ટ કરી, સબસ્ક્રાઈબ પણ કરી જ નાખજો.